ખેડૂતનો દીકરો ભલે ગમે તેવી ઉચ્ચ હોદ્દાની નોકરી કરે, પરંતુ ખેતીથી પોતાના જીવને અલગ ન કરી શકે. દાહોદ જિલ્લાના નિવૃત્ત પોસ્ટ માસ્ટરે નિવૃત્તિ પછી પ્રાકૃતિક ખેતી અપનાવી. આ સાથે પંચસ્તરીય બાગાયતી પાકનું મોડલ તૈયાર કરી અને ખેડૂતો માટે કેવી રીતે પ્રેરણારૂપ બન્યા તેને નિહાળીશું કૃષિ વિશ્વમાં.
નિવૃત્તિની ઉંમરે ખેડૂતે નૂતન ઢબે ખેતીમાં કમાણી આદરી. ચાંદાવાડાના ખેડૂતે પ્રાકૃતિક ખેતીનું પંચસ્તરીય મોડેલ બનાવ્યું. ફળઝાડની સાથે શાકભાજી પાકનું લઈ રહ્યા છે ઉત્પાદન. એક એકરમાંથી 3 લાખ રૂપિયાથી વધુની લઈ રહ્યા છે આવક. ખેતરમાં લીલી હરિયાળી જોતા જ ખેડૂતની મહેનત સામે દેખાઈ આવે છે. મધ્ય ગુજરાતમાં મોટે ભાગે મકાઈ, તુવેર સહિતના પાક થાય છે, પરંતુ બાગાયતી ખેતી બહુ જૂજ જોવા મળે છે. ત્યારે દાહોદના નિવૃત્ત ડેપ્યુટી પોસ્ટ માસ્ટર 70 વર્ષની ઉંમરે પ્રાકૃતિક કૃષિના પાઠ ભણીને મેનેજમેન્ટથી ખેતી કરાવી રહ્યા છે. દાહોદના ચાંદાવાડા ગામના ખેડૂત માનસીભાઈ ડામોરે પોતાના એક એકરના ખેતરમાં પંચસ્તરીય બાગાયતી પાકનું મોડેલ તૈયાર કર્યું છે, જેમાં આંબાવાડીથી લઈને જમ્મુમાં થતા સફરજનના છોડનું વાડીમાં વાવેતર કર્યું છે. આજે પોતાના વિસ્તારમાં સફળ પ્રગતિશીલ ખેડૂત બન્યા છે.
એમાં મેં પંચસ્તરીય બાગવાની એક તૈયાર કરેલું છે. આ પ્રાકૃતિક રીતે જે આખું ફાર્મ બનાવ્યું છે એની અંદર મેં 15 બાય 15 બધા છોડ, એટલે ખાદ્યાન્ન આપણે આંબા, જામફળ, સફરજન, લીંબુ, દાડમ, સરગવા, આ પ્રમાણેના બધા જે ફ્રૂટિંગના જે છોડ છે એ લગાવેલા છે. અને એની જે વચ્ચેનો જે ભાગ રહે છે એની અંદર કેળ અને શેરડી લગાવેલી છે. વચ્ચેનો જે ભાગ 12થી 15 ફૂટનો રહે છે એની અંદર મેં દરેક જાતના શાકભાજી લઉં છું. એમાં શિયાળાની અંદર રીંગણ, મરચાં, ટામેટી, મેથી, ધાણા એ પ્રકારના ઘણા બધા શાકભાજી લીધા હતા. અને ત્યારબાદ અત્યારની તારીખમાં આમાં બધામાં વચ્ચેની જે જમીન છે એની અંદર હળદર અને આદું લીધું છે.
માનસીભાઈ ડામોર નોકરીમાંથી નિવૃત્ત થયા પછી પ્રવૃત્તિ માટે વડીલોપાર્જિત જમીનમાં ફૂલોની ખેતી અપનાવી હતી. એ પછી કૃષિ વૈજ્ઞાનિકોના સંપર્કમાં આવતા પ્રાકૃતિક ખેતીનું માર્ગદર્શન મેળવ્યું. વર્ષ 2019થી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. એમાં છેલ્લા 2 વર્ષથી તેમણે પંચસ્તરીય બાગાયતી પાકનું મોડલ બનાવ્યું છે. ખાધાત્ર જંગલ મોડલ આધારિત ખેતીનો કોન્સેપ્ટ અપનાવ્યો છે. મોટા ઝાડથી લઈને જમીન પર પથરાતા વેલા અને નાના છોડથી લઈને જમીનમાં થતા કંદ પાક આધારિત ખેતી છે. એક એકરમાં પંચસ્તરીય બાગાયતી પાકનો અખતરો કર્યો છે. 2 વર્ષ પહેલા વિવિધ 20થી વધુ જુદા જુદા ફળઝાડનું વાવેતર કરવામાં આવ્યું છે. એક એકરમાં કુલ મળીને 215 ઝાડનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં આંબાના 45 અને લીંબુના 60 જેટલા ઝાડ લગાવ્યા છે. ખેતરની ફરતે વાડ ઉપર રતાળુના વેલા લગાવી દીધા છે. એક એકરમાં એકસાથે જુદા જુદા શાકભાજીના 45 પાક લીધા છે. આંબાથી આંબાના ઝાડ વચ્ચે 45 ફૂટનું અંતર રાખ્યું છે. આંબાના વચ્ચેના ભાગમાં 15 ફૂટના અંતરે દરેક ફળ ઝાડ વાવ્યા છે. વચ્ચેના ખાલી ભાગમાં શાકભાજીના આંતરપાક લે છે. મરચા, આદુ, હળદર, રીંગણ, ટામેટા, ચોળીનું મિશ્ર વાવેતર કર્યું છે. શિયાળામાં મેથી, ધાણા, પાલક, ડુંગળી, લસણનો પાક લીધો હતો. પંચસ્તરીય મોડલમાં માવજત. ચાંદાવાડાના ખેડૂતે 2 વર્ષથી તૈયાર કરેલા પંચસ્તરીય મોડલમાં વાવેતર પછીના એક મહિના બાદથી જ ઉત્પાદન ચાલુ થઈ ગયું હતું. મેથી, ધાણા, પાલક વગેરે ભાજીપાલાના પાકથી આવકની શરૂઆત થઈ હતી. તેઓએ જમીન તૈયારી વખતે આખા ખેતરમાં ઘનજીવામૃત આપવામાં આવ્યું હતું. આ સિવાય પિયત સાથે 20 દિવસે જીવામૃત આપવામાં આવે છે. રોગ જીવાત માટે દશપર્ણી અર્ક અને નિમાસ્ત્રનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિવાય મરચાં અને ટામેટામાં કોકડવા અટકાવવા ખાટી છાસમાં લીમડાના પાન નાખીને તામ્ર છાસ તૈયાર કરવામાં આવે છે. પ્રાકૃતિક પદ્ધતિ હેઠળ જંગલ મોડલ આધારિત ખેતી અર્થાત ઊંચા મોટા ઝાડથી લઈને જમીનમાં થતા કંદપાક અને ઝાડ ઉપર ચડતા વેલાઓ બધું એક જ ખેતરમાં તૈયાર કરવામાં આવે છે. માનસિંહ પી ડામોરે પ્રથમ વર્ષે બાગાયતી પાકનું મોડલ તૈયાર કરવા 50,000 રૂપિયા એટલો ખર્ચ કર્યો હતો. એક એકરમાં પ્રથમ વર્ષે જુદા જુદા શાકભાજી પાકથી 3.5 લાખ રૂપિયાનું વેચાણ લીધું છે. આદુ, હળદર, મરચાં વગેરેનું મૂલ્યવર્ધન કરીને વેચાણ કર્યું છે. પ્રાકૃતિક ખેતી કાયમી ગ્રાહક વર્ગ તૈયાર થતા બધું વાડીએ બેઠા જ વેચાઈ જાય છે.
હા, પ્રાકૃતિક ખેતી અને ઓર્ગેનિક ખેતીની અંદર ઘણો ફેરફાર હોય છે. પ્રાકૃતિક એટલે જે કુદરતી રીતે જે કુદરતે આપણને જે આપ્યું છે, કુદરત જે એના જે કંઈ હોય છે, વનસ્પતિ હોય છે, એનામાંથી જ આપણે ખાતર અને એની દવાઓ બનાવવાની હોય છે. જ્યારે ઓર્ગેનિકની અંદર તો એના કેમિકલ સિવાયનું બીજું પણ આપણે બધું વાપરી શકીએ છીએ. આ પ્રાકૃતિક ખેતી એટલે જંગલોની અંદર જે મોટા મોટા જંગલો થાય છે તેની અંદર બી ઋતુ પ્રમાણે અને એની સિઝન પ્રમાણે કોઈ પણ એ જંગલની અંદર ખાતર પાણી કે એને કોઈ આપવા જતું નથી, તોય પણ એ સિઝને સિઝને ફૂલો અને ફળોથી એ લચી જાય છે. એવી રીતે આપણે એનો જ ઉપયોગ આપણે અંદર જે વનસ્પતિના અવશેષો જૂના હોય, જૂનો પાક જે લીધો હોય એના, અને બીજોની અંદર જે નિંદામણ ગિંદામણ કંઈ આવતું હોય એના બી અવશેષો અંદર જમીનની અંદર નાખી અને એનું જ ખાતરની અંદર આપણે રૂપાંતર થાય છે, એને પ્રાકૃતિક ખેતી કહેવામાં આવે છે.
આ ઝીરો બજેટ ખેતીમાં જંગલની જેમ પ્રાકૃતિક રીતે જ ઋતુઓ પ્રમાણે કોઈપણ જાતના ખાતર પાણી વગર ઉપજ તૈયાર થતી હોય છે. પ્રાકૃતિક ખેતીથી જમીનની ફળદ્રુપતા પણ જળવાઈ રહે છે, તો બીજી બાજુ સારી ઉપજ મેળવી ઊંચા ભાવે કમાણી પણ સારી કરી શકાય. એટલે આમ કે આમ ઓર ગુટલીઓ કે ભી દામ.
હિંમતે મર્દા તો મદદે ખુદા. જી હા, દાહોદના ચાંદાવાડાના એક ખેડૂતે આ ઉક્તિને સાબિત કરી બતાવ્યું છે. એમને પ્રાકૃતિક ખેતી વડે લોકોને એક સુંદર સંદેશો પણ આપવાનો પ્રયાસ કર્યો છે. જી હા, માનસિંહભાઈ પ્રાકૃતિક ખેતી કરે છે, જેને ઝીરો બેલેન્સ ખેતી પણ કહી શકાય. આ ખેતીવાડીની અંદર કોઈ પણ પ્રકારની રાસાયણિક વસ્તુનો ઉપયોગ થતો નથી, બધી જ પ્રાકૃતિક વસ્તુઓનો ઉપયોગ થાય છે. ધારણ કે જેમ કે ખાતર હોય, બિયારણ હોય, બધી જ વસ્તુ પ્રાકૃતિક હોય છે. એનાથી જમીનની જે ફળદ્રુપતા છે એ પણ બની રહે છે અને સારો એવો પાક પણ ઉપજે છે, જેનાથી એમની કમાણી પણ ખૂબ જ સારી થાય છે. એમનું કહેવું છે કે આ પ્રાકૃતિક ખેતી વડે એમને ખૂબ જ લાભ મળ્યું છે, જે લોકોને પણ આ પ્રાકૃતિક ખેતી તરફ આકર્ષિત થઈને આ ખેતી અપનાવી જોઈએ. એટલે કે આ ખેતીવાડી વડે એમ કહી શકાય કે આમ કે આમ ઓર ગુઠલીઓ કે ભી દામ. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV.